સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફરી વખત હું પહોંચી ગયો છું મહુવા માર્કેટ યાર્ડની અંદર. અને દોસ્તો, 1100 ટૂંક જ સમયની 10-15 દિવસમાં આવે છે. તો હું કહેવાય કે આજે જે કેરીની જે માર્કેટ છે ત્યાં આવ્યો છું મહુવા માર્કેટ યાર્ડની અંદર. અને અત્યારે લાઈવ હરાજી ચાલુ છે, તો આ બાજુ તમે નિહાળી શકો છો કે હરાજી ચાલુ છે. તમને તો લાઈવ હરાજી તમને બતાવું. અને કેરી પણ ઝાઝી પુષ્કળ પ્રમાણમાં છે, તો તેનો જે મણનો અને ખોખાનો શું ભાવ છે તે આપણે વિડીયોની અંદર તો જાણશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો, હું તમને બતાવું છું અત્યારે લાઈવ હરાજી.
1200, 1250, 1250, 1250 આપી દઉં. હે, 1250, 1250, 250, 250, 250, 250, હો તો માંડવાના છે, 250.
એ રાવણ આવે છે, રાવણ આવે છે, રાવણ આવે છે, રાવણ આવે છે, રાવણ આવે છે.
1250, 1250 કાકા દઉં. 1250, 1250, ગમે એ લેવાય. 1250, 1300, 1300, 1300, 1300, 1300, 1300, 1300, બે જણા 1300 કર્યા.
હાલ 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 હાલ, પડાકો રાખ.
1300, 1350, 1350, 1350, 1350 આપી દઉં.
હટકે ફટકે ફટકે હટકે અહીંયા ફટકે.
હે, 1350 થાય, 1350 આપી દઉં. 1350, હોલી નોડી નામ જાય નહીં ભૂલવાનું. 1350, 1350, 1350 આપી દઉં. હે, 1350 થાય, 1350, 1350, 1350, 1350 આપી દઉં ભાઈ. હે, 1350 મફત છે હો. 1350, 1350, 1350, 1350, 1350, 1350, 1350 આપી દઉં ભાઈ. હે, 1350 થાય, 1350 ને નામ દો.
હાલ મેં બોક્સ ખાય કમા તો આવડા.
500, 500, 500, 500, 500 રૂપિયા આપી દઉં. 500, 500, 500, 500, 550, 550, 550, 600, 650, 650, 700, 750, 750, 750 આપી દઉં ભાઈ.
એ રિયાઝ,
હે, 750 થાય, 750, 750, 750, 750 આપી દઉં. હે, 750 મફત છે. 750, 800, હો, 800, 850, 850, હો કાઢવાના છે. 850, 850, 850 આપી દઉં.
એનો તો નરમ છે.
ભલી 850, 850 થાય. હે, 850 ને મુસ્તાક કાકા.
હાલ મેં કઈ કમા બોક્સ નહીં લખેલા હોય કઈ કમા ફટાફટ.
10 કિલોની ગેરંટી છે.
એ બાબુ ટપુ,
10 કિલો નો, 10.5 કિલોની,
એ અલી મહમદ, હાલ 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 હાલ.
10 કિલોની ગેરંટી માંગણી ભાઈ આપી દેવાનું હોય.
હાલ હાલ નથી આજે.
હે, 600, 600, 600 ને આમાં બચાની નો ડીના, આમાં બચાની નો ડીના.
10 400 છે ભાઈ, 10 400.
10 કિલોની ગેરંટી નહીં દેવા. 600, 600, હા, બોક્સ ના 600 રૂપિયા, બચાની નો ડીના. 700, 700, 700, 700 રૂપિયા, 700, 700, 750, 750, 750, 750, 750, બોકાટો એને 750, 750, 750, 750, 750, 750, 750,
ભાઈ માલના પૈસા છે મારા થોડા. માલના પૈસા છે માલના ભાઈ. હજી ખોલ નાખો બે ત્રણ હેઠે ખોલ નાખો, હેઠે ખોલ નાખો, હેઠે ઉતાર નાખો ને, હેઠે ઉતાર નાખો ને. જોઈ લે, હાથમાં કેરી લે, હાથમાં કેરી લે.
750, 750, 750, 750, 750, 750, 750 આપી દઉં.
હાલને બાલા બોક્સ નીકળી ગયા.
હે
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હે 900, સીધા 900 એમ કયો ને. 800, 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 800 રૂપિયા ભાઈ.
નહીં, એક વખત આ બધું આગળ તમને સોંપી દઉં ભાઈ, 5 મિનિટ કમો.
800, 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 800 રૂપિયા.
મને નહીં જોવાનો, માલ ને જોવાનો. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
800, 800, હા, 800, 810, 50, 20,
આમાં ઇનામ શું છે?
તરી.
30, 40, 840, 840 આપી દઉં.
એને મારે એની માએ 2000 રૂપિયા ખોપી લે.
હે 840 થાય. 840, 50 કાઢવાના છે.
અરે બાપુ
840, 840, 840 થાય ભાઈ. એ 840 ના ત્રણ વાર.
નિલેશભાઈ ના
550, 550 આપી દઉં. હે 550, 550 રૂપિયા છે ખાલી. એમાંય 50ની નોટ તો ઇનામ છે. 550, 550.
એ ગંગારો
આ બધું આવ્યો. 550, માલ જોઈ લે.
દાણિયા
550, 550, 550, ગમે એટલા બોલે હો. 550, 550, 550, 550, 550, 550, 550 આપી દઉં. હે 550, 550, 600, 600, 650.
ભાઈ 600 કરો ની હવે. હાલો લખો.
બલ્લી કાકા છે ભાઈ.
લે લે લે.
650, 650 આપી દઉં. 650, 650, 650, 650 આપી દઉં ભાઈ. 650 થાય. હે 650, 650, 650, ગમે એટલા બોલાય. 650, 650, 650, 660, 660, 660, 70, 70, 670.
60 કરો. એ હેઠેથી ખોલી નાખી. હોય તો નહીં.
ખોલો એ ખોલો.
આ બોક્સ જોવાનો, મને નથી જોવાનો.
670,
ખોલી નાખી.
670.
એની માને આ બે નંબર રોજ હાલે ટાકીર.
ઢીલા બહુ છે ભાઈ, ઢીલા બહુ.
એ સીતા,
670, 670,
મોકેલી માથે.
એ સીતા, આમ તો
મોકેલી માથે.
670.
એ સીતા
બહુ બાપુ વિચાર કરે હો ભાઈ, બહુ બાપુ વિચાર કરે. 670, બહુ વિચાર કરે.
આમાં ઇનામો
670, 50ની નોટ.
ઇનામો.
670, 670,
એલા એ આ તો હું
ભાઈ 80 કર હાલ.
80, 680, 90. મારા કાકા વિચાર ન કરે.
પૂરા કરો.
700, 700, 700, 700, 10, 10, 20, 20, 20, 720.
20.
આ 50 કાઢવાના. 720, 720, 720.
ખોલા બેગ ખોલાવો તો ભાઈ.
એટલે બહુ કાઢે ભાઈ.
ભાઈ બોક્સ વાળા કેમ ગયા?
720, 720,
હેરસીન કાઢ, હેરસીન કાઢ.
બોક્સ વાળા કયો કરે કમા
720, 30, 730, 730,
હા, લંગડે પે મથુરો.
કાકાનો દો આવ્યો પડી.
એને દગો નથી કરવો. 730, 730, એને દગો નથી કરવો. 730, 730, 730, 730, 730. અહીંયા પડ્યા ઈ તમારા 730 કેટલા છે? 14 જ છે ખાલી. 730, 730, 40, 50, 50, 750, 750. આવી જૂનું થઈ ગયું રૂડાવેલા જમાનામાં આવી ગયું. 750 આપી દઉં હે જય ભાઈ. 500 રૂપિયા, 500, 500, 550, 550, 600, 600, 600, 650, 650, 650, હો કાઢવાના આમાં. 650, 700, 700, 700 રૂપિયા ભાઈ. 700, 700, 700 મુકેશ, 700, 700 રૂપિયા આપી દઉં. 700, 700, 700, હો કાઢવાના છે. હું માણો. 700, 700, 700, 700, 700, 700 રૂપિયા ઇકબાલ. 700, 700, 700, 700, 700, 700 રૂપિયા. 700, 700, હો તો કાઢવાના છે. 700, 700, 700, 700 રૂપિયા. 700, 700, 700, 700, 700 રૂપિયા આપી દઉં. 700, 700 રૂપિયા. બહુ જોયું, બહુ જોયું, ડાળિયા છે ઈ. 700, 700 રૂપિયા. 700, 700, 700, 700 રૂપિયા. 750, 800, 800, 800, 800, હો કાઢવાના છે. 800, 800, 850, 850, 850, 850, 850, 850 અહીંયા પડ્યા. 850, 850, 850, 850, હો ઇનામ છે. 850, 850, 850, 850, 850 ભાઈ. 850 આપી દઉં હે. 850, હે 860, 860, 860, 70, 80, 90, 900, હો 900, 10, 20, 30, 40, 50, કેટલા બોક્સ છે?
950, 950, 950, હો કાઢવાના છે. 950, 950, 950, 950 આપી દઉં. 950 ને એક પીસ. 100 રૂપિયા ભાઈ. 500 આવશે ઈ. ભાગે નહીં, ભાગે નહીં. 500, 500 અરબી, 500 આપી જ દે. રાખવાનું ક્યાં આપણે છે અત્યારે? 500, 550, 600, 650, 700, 750, 800, 850, 900, 900. હોની નોટીના મામાય 900.
900, 900, 900 રૂપિયા ભાઈ, 900, 900, 910, 20, 20, 920, 920, એક જ વખત 920, 30, 40, 50, 60, 960, 960, 960, 70, 80, 90, 1000, 1000, 1000 ભાઈ, 1000, હોની નોડી નામ 1000, હો તો નીકળી આવી 1000, 1000, 1000 આપી દઉં, 1000 ને ત્રણ વાર.
રૂપિયા ગયો તો હો ઇનામ હમણાં ભોળો લે ઘડી.
850 ખાનભાઈ આપી દઉં ને. 850, 60, 860, 860,
ભોળો લેવાય હમણાં ફટાફટ લેવાય.
860, 70, 70, 870 ખાનભાઈ લખો.
રીંગણ દબાવવાની છે.
હાલો ડાયરી અડધામાં લખી નાખજો એનું. હાલો 11 કેરેટ 1100, 1100, 1100, 1150, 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 1160, 1160 સાબાન, 70, 80, 1200, 10, 1250, 1250, 60, 70, 80, 80, 80, 1280, 1280, 90, 1290, 1290 છે કોઈ?
ખરેલી હોય તો કાપી દેવાના પૈસા તમ તારે. ખરેલી હોય તો પૈસા કાપી દેવાના.
સાબાન લખો 1290.
જો દોસ્તો, આ મહુવાની ફેમસ કેરી, જમાદાર કેરી છે. જો કેવી છે, મોટી મોટી ને જોરદાર કેરી તમે નિહાળી શકો છો કે જે હાવ ઓછી કેરી છે. તો ફાઇનલી દોસ્તો, હું કહેવાય કે અત્યારે જો આપણે આગળ હરાજી જોઈ અને કેરી પણ બહુ ઝાઝી સંખ્યામાં મહુવાની અંદર અત્યારે આવી ગયેલી છે. અને ખાસ કરીને જો તમારે જથ્થાબંધમાં કોઈને કેરી જોતી હોય અને મણવડીએ પણ જોતી હોય ને કોઈને અહીંથી મહુવા માર્કેટમાંથી તમારે જે કેરીની ખરીદી કરીને તમે પણ જો વેચવી હોય તો અમારે એક ખાસ મિત્ર છે જે મહુવાની અંદર અમારા જે પ્રિન્સ ફૂડ છે તે દોસ્તો અહીંયાથી કેરીનો જે હોલસેલમાં તમને આપે તો તમે નિહાળી શકો છો કે જે આ કેરી છે તે અમારા ભાઈ છે તે પ્રિન્સ ફૂડ છે. તો તેનો નંબર હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, તો આ ભાઈનો કોન્ટેક્ટ કરીને તમે અહીંથી આ મહુવાની કેરી તમે ખરીદી કરી શકો છો. તો ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર મળી જશે, તો તમે તેનો નંબર ડિસ્ક્રિપ્શનમાંથી લઈને તમે મેળવી શકો છો. તો આ અમારા ખાસ મિત્ર છે, તો મહુવાની અંદરથી તમને જે જથ્થાબંધમાં કેરી છે તમને અમારા મિત્ર પાસેથી મળી રહે. અને આ ભાઈનો નંબર છે તમને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે જોઈ લેજો. અને દોસ્તો, આવડાને જે હોલસેલ તેનું દુકાનનું નામ છે પ્રિન્સ ફૂડ, તો તેને કોન્ટેક્ટ કરીને તમે જથ્થાબંધમાં કેરી પણ મગાવી શકો છો.
ફાઇનલી દોસ્તો, તમે આગળ જોયું ને કે આપણે મહુવા માર્કેટની અંદર છે કેરીનો ભાવ શું છે તે પણ આપણે લાઈવ હરાજી જોઈ છે અને બોક્સનો ભાવ એ પણ આપણે આગળ જોયો છે. તમે પણ દોસ્તો આવો અને જલ્દીથી મહુવામાંથી કેરી ખરીદો. તો જો આ બધા હજી તો કેરેટ ભરેલા છે હજી. હવે આ બધા છે વેપારીઓ બધા લઈ જાય અને આ બધી જ છે એ ખરીદી થઈ ગયેલી છે અને આ બાજુથી બધા ખેડૂતો છે અને વેપારીઓ છે તે બધા લે છે. દોસ્તો, તમે નિહાળી શકો છો કે આ બધી હરાજી થઈ ગયેલી છે અને કેવી સરસ મજાની બધી કેરી છે. જુઓ તમે, બધી બોક્સ ભરી ભરીને આવેલી છે. તો આ બાજુ બધી ખાલી કરી નાખેલી છે અને આ બાજુ હજી આ જુઓ તમે, હજી ખાલી કરવાનું બાકી છે. અને જુઓ કેવું સરસ મજાના બધા બોક્સ ભરેલા છે. આ બાજુ પણ જુઓ તમે. તો હવે જઈએ આગળ અને જોઈ કે કેવી કેવી કેરી છે આગળ. તો આ બધીની તો હરાજી થઈ ગયેલી છે. તો આજના વિડીયોમાં તો બસ એટલું. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે.